આજે આપણે જાણીશું જટાયુરાજના વંશજો અયોધ્યા આવી પહોંચ્યા છે. આજની પેઢી ભૂતકાળના જટાયુના વંશજોને ગીધ તરીકે જાણે છે, જે પક્ષીઓ શોધ્યા પછી પણ દેખાતા નથી અને જેના સંરક્ષણ માટે સરકાર યુદ્ધના ધોરણે કામ કરી રહી છે. તે પક્ષીઓ ક્યાં અને શા માટે ડઝનબંધ સંખ્યામાં આવી ગયા છે તે અંગે લોકો ચોંકી ઉઠ્યા છે. રસપ્રદ વાત એ છે કે કેન્દ્ર કે કોઈપણ રાજ્ય દ્વારા ચલાવવામાં આવતા ગીધ સંરક્ષણ કેન્દ્રોમાં પણ આજે જેટલા જટાયુ વંશજો આ સમયે અયોધ્યા આવ્યા છે તેટલા નથી. હવે જ્યારે ધર્મમાં માનનારા લોકો તેને આસ્થા અને ચમત્કારો સાથે જોડી રહ્યા છે, ત્યારે વૈજ્ઞાનિક સ્વભાવ ધરાવતા લોકો થર્મોમીટર લઈને તેનું રહસ્ય શોધવામાં વ્યસ્ત છે અને ચોક્કસ કોઈને કોઈ પર્યાવરણીય કારણ દર્શાવીને શ્રદ્ધાળુઓના દિલ તોડી નાખશે. મીડિયા આ બાબતને લઈને હાઇપ બનાવવામાં વ્યસ્ત છે, ત્યારે ફેસબુક મઠ મુદ્દેશ્વર તેમાં નાક દબાવીને આજના મુદ્દાને સેટ કરવામાં વ્યસ્ત છે. પરંતુ જો તમે ખરેખર આ રહસ્યનું સાચું કારણ જાણવા માંગતા હોવ તો તમારે રામાયણ ફરી એકવાર વાંચવી પડશે. રામાયણમાં માતા સીતાની રક્ષા માટે રાવણ સાથે યુદ્ધ કરનાર ગીધરાજાનું વર્ણન છે. ગૃહરાજ એટલે ગીધના રાજા, જેમણે શ્રી રામની બાહુમાં પોતાનું પ્રાણ બલિદાન આપ્યું અને વૈકુંઠ પ્રાપ્ત કર્યું. તેમની યાદમાં અયોધ્યામાં જટાયુ મંદિર બનાવવામાં આવી રહ્યું છે. 22મી જાન્યુઆરીએ જટાયુ પૂજા પછી જ શ્રી રામલાલાના અભિષેકની વિધિ શરૂ થશે. રામલલ્લાના જીવન અભિષેક સમારોહમાં માત્ર શ્રી રામલલ્લા જ તેમના ભૌતિક સ્વરૂપમાં હાજર રહેશે નહીં, પરંતુ ત્રેતામાં તેમની સાથે રહેલા દરેક પાત્રો જીવંત હશે. હનુમાનજી ત્રેતાથી અયોધ્યામાં વિદ્યમાન છે. જટાયુ એ પ્રથમ પાત્ર હતા જેમણે માતા સીતાની રક્ષા માટે પોતાના પ્રાણનું બલિદાન આપ્યું હતું, તેથી તેમની હાજરી ખૂબ જ જરૂરી હતી. સમસ્યા એ હતી કે જટાયુ રાજ ત્રેતામાં જ વૈકુંઠ ગયા હતા અને તેમના વંશજો ગીધ પણ હવે લુપ્ત થઈ ગયા હતા. જટાયુ રાજના વંશજોની હાજરી સુનિશ્ચિત કરવા માટે શ્રીરામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્ર ટ્રસ્ટે અજાણતામાં કેટલાક લિબરલ નેતાઓને પ્રાણ પ્રતિષ્ઠા સમારોહ માટે આમંત્રણ મોકલ્યું હતું. જ્યારે વૈકુંઠમાં બેઠેલા જટાયુએ આ સમાચારો જોયા, ત્યાંથી તેણે તેના વંશજોને અયોધ્યા પહોંચવાનો નિર્દેશ આપ્યો. જો તમે આવી જ અન્ય માહિતી જાણવા માંગતા હોય તો આજે જ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.